ગુરુદેવનું વચન, આ ચોવીસ અક્ષર જાણ્યા પછી કંઈ જાણવાનું બાકી નથી રહેતું. મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે દુનિયામાં હજારો પુસ્તકો, લાખો ડિગ્રીઓ અને અસંખ્ય માહિતી હોવા છતાં માણસ અશાંત કેમ છે? આપણે બધું જ જાણીએ છીએ, સાયન્સ, ટેકનોલોજી, બિઝનેસ, પણ જાતને નથી જાણતા. યુગ ઋષિ પંડિત શ્રીરામ શર્મા આચાર્યએ એક અદ્ભુત વાત કહી છે, જે સાંભળીને તમારું જીવન બદલાઈ શકે છે. તેમણે કહ્યું હતું, જે વ્યક્તિએ ગાયત્રી મંત્રના ચોવીસ અક્ષરોનું જ્ઞાન, સાચું જ્ઞાન અને મર્મ મેળવી લીધું, તેના માટે આ સંસારમાં બીજું કંઈ પણ જાણવાનું બાકી રહેતું નથી. વિચારો, માત્ર ચોવીસ અક્ષર અને સંપૂર્ણ જ્ઞાન, આ બધું કેવી રીતે શક્ય છે? શું છે આ ચોવીસ અક્ષરોમાં છુપાયેલું રહસ્ય? આજે આપણે ગુરુદેવની આ વાણીનો ગૂઢ અર્થ સમજશું, જે તમારી વિચારધારાઓ બદલી નાખશે. વિડીયો અંત સુધી જોજો, કારણ કે આજે તમને તમારી ભીતરની શક્તિનો પરિચય થશે. નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી Rushi Chintan ચેનલ પર. આપણે બધા ગાયત્રી મંત્ર બોલીએ છીએ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. પણ મોટાભાગના લોકો માટે આ મંત્ર એક પ્રાર્થના છે, પરંતુ ગુરુદેવ શ્રીરામ શર્મા આચાર્યજી માટે આ એક મહાવિજ્ઞાન હતું. તેમણે ગાયત્રી પર જેટલું સંશોધન કર્યું છે તેવું ભાગ્યે જ કોઈએ કર્યું હશે. જ્યારે તેઓ કહે છે કંઈ જાણવાનું બાકી રહેતું નથી, ત્યારે તેમનો ઈશારો કોઈ પુસ્તકીય જ્ઞાન તરફ નથી, પણ આત્મજ્ઞાન તરફ છે. ચાલો આ વાતને ત્રણ મુખ્ય મુદ્દાઓમાં વિગતવાર સમજીએ. પહેલો મુદ્દો, ચોવીસ અક્ષર એટલે ચોવીસ દેવીય શક્તિઓ. સૌથી પહેલાં એ સમજીએ કે આ ચોવીસ અક્ષરો શું છે. શું આ માત્ર શબ્દ છે? ના. ગુરુદેવ સમજાવે છે કે ગાયત્રીના ચોવીસ અક્ષરો એ ચોવીસ કિંમતી રત્નો સમાન છે. હિન્દુ ધર્મમાં ચોવીસ અવતારો, ચોવીસ તીર્થકર અને ચોવીસ ઋષિઓની વાત છે. ગાયત્રી મંત્રના દરેક અક્ષરમાં એક દેવતા અને એક વિશિષ્ટ શક્તિ સમાયેલી છે. જેમ કે પહેલો અક્ષર ત, તત, જે સફળતા શક્તિનું પ્રતીક છે. બીજો અક્ષર સ, સવિતુર, જે પરાક્રમનું પ્રતીક છે. એવી જ રીતે શાંતિ, સેવા, સંયમ, પ્રેમ આ ચોવીસ સદગુણો છે.
જ્યારે કોઈ સાધક આ અક્ષરોને માત્ર જીભથી નહીં પણ હૃદયથી સમજે છે, ત્યારે આ ચોવીસ શક્તિઓ તેના વ્યક્તિત્વમાં જાગૃત થવા લાગે છે. જેમણે આ ચોવીસ ગુણો મળી ગયા, તેઓ દુનિયાની કોઈ પણ યુનિવર્સિટીના જ્ઞાનની જરૂર રહેતી નથી, કારણ કે તે માસ્ટર ઓફ લાઈફ બની જાય છે. મુદ્દો બે, બુદ્ધિનું રૂપાંતર, ધિયો યો નઃ પ્રચોદયાત. હવે વાત કરીએ બીજો અને સૌથી મહત્વનો મુદ્દો. આચાર્યજી કહેતા કે માણસ દુઃખી એટલા માટે નથી કે તેની પાસે સાધનો નથી, તે દુઃખી છે કારણ કે તેની બુદ્ધિ સદબુદ્ધિ નથી. ગાયત્રી મંત્રનો છેલ્લો ભાગ ધિયો યો નઃ પ્રચોદયાત એટલે હે પરમાત્મા, અમારી બુદ્ધિને સદમાર્ગ પર પ્રેરિત કરો. દુનિયાનું બધું જ્ઞાન ધૂળ સમાન છે. જો તમારી પાસે વિવેક ન હોય, એક ભણેલો ગણેલો માણસ પણ જો અહંકારી હોય તો તેનું જ્ઞાન નકામું છે. ગુરુદેવ કહેતા, જેમણે ગાયત્રીનો મર્મ જાણ્યો તેની બુદ્ધિ ઋતુંભરા પ્રજ્ઞા બની જાય છે. એટલે કે એવી બુદ્ધિ જે સત્ય અને અસત્યને ભેદ પારખી શકે. જ્યારે તમારી દ્રષ્ટિ સાફ થઈ જાય ત્યારે જીવનમાં દરેક પ્રશ્નનો જવાબ તમારી અંદરથી જ મળવા લાગે છે. તેથી જ કહેવું છે, જાણવા જેવું કંઈ બાકી રહેતું નથી. આચરણ એ જ સાચું જ્ઞાન. ત્રીજો મુદ્દો, આ જ્ઞાનને જીવનમાં ઉતારવું. ઘણીવાર લોકો પૂછે છે, મેં તો લાખો જાપ કર્યા પણ મને કંઈ ફાયદો ન થયો. મિત્રો, પંડિતજી શ્રીરામ શર્મા આચાર્યજી સ્પષ્ટ કહેતા, બેટા, ગાયત્રી મંત્રનો જાપ કરવો એ વાત છે અને ગાયત્રીમય જીવન જીવવું એ બીજી વાત છે. જાણવા જેવું કંઈ બાકી નથી રહેતું. એનો અર્થ એ છે કે તમે જીવન જીવવાની કળા શીખી ગયા. સુખમાં છકી ન જવાય અને દુઃખમાં હિંમત ન હારવી. પોતાના સ્વાર્થથી ઉપર ઉઠીને પરમાર્થ કરવો. આ ચોવીસ અક્ષરનું જ્ઞાન પુસ્તકમાં નહીં પણ તમારા વ્યવહારમાં દેખાવું જોઈએ. જે વ્યક્તિ આ અવસ્થામાં પહોંચે છે તેના માટે વેદ, શાસ્ત્રો કે ઉપનિષદ અલગથી વાંચવાની કોઈ જરૂર રહેતી નથી. તે પોતે જ ચાલતું ફરતું શાસ્ત્ર બની જાય છે. મિત્રો, પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીનો આ સંદેશ આજે પણ એટલો જ પ્રાસંગિક છે. ગાયત્રી મંત્રના ચોવીસ અક્ષરો તમારી અંદર સૂતેલી ચોવીસ દેવીય શક્તિઓને જગાડવાની ચાવી છે. જો તમને ગુરુદેવના વિચાર સ્પર્શી ગયા હોય તો કોમેન્ટમાં જય ગાયત્રી માતા અથવા હોમ ભૂર્ભુવસ્વ લખવાનું ચૂકશો નહીં. આ વિડીયો તમારા પરિવાર અને મિત્રોમાં શેર કરો, જેથી તેઓ પણ ચોવીસ અક્ષરોનું મહાત્મ્ય સમજી શકે. આવી જ રીતે આધ્યાત્મિક જીવન બદલાની વાતો માટે આપણી ચેનલ Rushi Chintan માં સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતા વિડીયોમાં એક નવા વિચાર સાથે. ત્યાં સુધી સૌને જય ગુરુદેવ.